ગોંડલની પોલીસ મિર્ઝાપુર બનાવવા માટે કોના ઈશારે કામ કરી રહી છે અને ગોંડલની પોલીસ ગુંડાગીરી કોના ઈશારે કરવા ઉતરી છે કે પછી કરી રહી છે, આવા સવાલો ઊભા કર્યા છે કોંગ્રેસના નેતા મનહર પટેલે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગોંડલમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાને લઈને મિર્ઝાપુર ગોંડલ છે તેવા આરોપને લઈને ચર્ચામાં આવી રહ્યું છે અને થોડાક સમય પહેલા જયરાજસિંહ જૂથ અને પાટીદાર યુવકો alpesh kathiriya, જિગીષા પટેલ વચ્ચે જે પ્રકારે ગોંડલ દર્શન વખતે જે પરિસ્થિતિનું નિર્માણ થયું અને ત્યારબાદ પોલીસે જે પ્રકારે ગુના દાખલ કર્યા અને હવે આરોપ લાગી રહ્યા છે કે આ પાટીદાર યુવાનોના સાથે જે કોઈ લોકો આ ગોંડલ દર્શનમાં હતા તેમના પોલીસ કનડી રહી છે અને મામલો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી પણ પહોંચી ચૂક્યો છે. હવે મામલે કોંગ્રેસના નેતા અને પ્રવક્તા મનહર પટેલે ગંભીર આરોપ લગાવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કયા નેતાના ઈશારે આ ગોંડલની પોલીસ છે તે કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરી રહી છે. આ પાટીદાર નેતા જ છે manhar patel અને તે પોતે કોંગ્રેસના પ્રવક્તા પણ છે, તેમના આ સવાલો છે.
મારી વાત સાથે સમગ્ર ગુજરાત સંમત થશે કે ભાજપાની સરકારમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ ચીજ બચી નથી. ભાજપા સરકારના ગૃહમંત્રી જાહેરમાં એવી ઠેસી મારે છે કે કોઈ પણ ગુનેગારને અમે બક્ષીશું નહીં, એનો અમે જાહેરમાં વરઘોડો કાઢશું અને કાયદો અને વ્યવસ્થાનું એને ભાન કરાવશું. આ વાત રૂપાળીને સારી લાગે, પરંતુ ભાજપાનો આગેવાન આવા ગુનામાં પકડાણો હોય, બળાત્કાર કે દુષ્કર્મની ગુનામાં પકડાણો હોય, એનો કોઈ વરઘોડો કાઢ્યો હોય એવો ગુજરાતમાં એક પણ દાખલો નથી. અને ગુનેગારો પકડાય છે એના અનેક દાખલા છે. થોડા દિવસ પહેલા સુરતમાં ભાજપનો એક આગેવાન, એના ફોટા ટીવી મીડિયાના માધ્યમથી અમને મળ્યા. એમાં ભાજપાના પ્રમુખ એની સાથે છે, ગૃહ રાજ્યમંત્રી ખુદ સાથે છે, મુખ્યમંત્રી સાથે છે, મેયર સાથે છે, સ્થાનિક ધારાસભ્ય સાથે પણ છે અને પૂર્વ કેન્દ્રીય મંત્રી સાથે એના ફોટા છે. એનો વરઘોડો અમે જોવા માંગતા હતા. અમને એવું હતું કે ગૃહ રાજ્યમંત્રી બોલે છે એ પણ કરી બતાવશે, પરંતુ ગુજરાતના ગૃહમંત્રીને એ મુહૂર્ત ન મળ્યું, કારણ કે એ ભાજપનો આગેવાન હતો. થોડા દિવસ પહેલા અમરેલીની અંદર એક દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. આજે એ દીકરી સવાલ કરે છે ગુજરાતની પોલીસને અને ગુજરાતની સરકારને અને ગુજરાતના ગૃહમંત્રીને કે મારો વરઘોડો કયા કારણોસર કાઢવામાં આવ્યો હતો, મને ન્યાય મળે, મારું સ્વમાન હણવાનું પાપ ગુજરાતની પોલીસે કર્યું છે, એમાં મને ન્યાય મળે. પણ આજની તારીખે ગુજરાતની પોલીસ કે સરકારે એને ન્યાય. આમાં ગોંડલ પાછળ ન રહે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગૃહ રાજ્ય વિભાગના વહીવટી તંત્રની ફલશ્રુતિ આજે ગોંડલ એ મિર્ઝાપુર તરીકે ઓળખાવા લાગ્યું છે.
ગોંડલની પોલીસ આજે ગુંડાગીરી કરવા ઉપર ઉતરી છે કે ઉતારવામાં આવી રહી છે એ તો ગુજરાતના ગૃહમંત્રી સ્પષ્ટ કરે. કોંગ્રેસના એક આગેવાન પિયુષ રાદડિયા અને બીજા આગેવાન દિનેશ પાતરને 4 દિવસથી હેરેસમેન્ટ, માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ, તમામ પ્રકારના જુલમો, અલગ અલગ ગુનાના સામાન્ય કેસની અંદર પકડીને માત્ર માર મારવા માટે, એની પાસે કંઈક બોલાવડાવવા માટે આ ગુજરાતની પોલીસ બદલાની ભાવનાથી રાજકીય ઈશારે એના ઉપર જુલમ કરવામાં આવી રહ્યો છે અને સરકાર મૌન છે. અમે સરકારને સીધો સવાલ એમ પૂછીએ છીએ કે પિયુષ રાદડિયા એ કમ્પ્લેન કરે છે, તમને પોલીસને કમ્પ્લેન કરે છે કે મને મારા શરીર પર અસહ્ય માર મારેલો છે, મારાથી સહન નથી થતું. એ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ પોલીસને લઈ જાય છે. પીઆઈને ખબર પડે છે કે એ હોસ્પિટલ ગયા છે, કંઈક બોલી નાખશે, કંઈક નિવેદન આપી દેશે, ત્યાં એ ડોક્ટરને પણ ધમકાવે છે. એક સામાન્ય ટેબ્લેટ આપી અને પાછો પિયુષ રાદડિયાને એ પીઆઈ ગોંડલ પોલીસ સ્ટેશનની અંદર લઈ જાય છે. અલગ અલગ પોલીસ થાણા ઉપરથી ફરિયાદો એના પર થાય છે. આ કયા પ્રકારનો જુલમ, કયા પ્રકારની બદલાની ભાવના? આ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ગોંડલની પોલીસની હરકતથી અજાણ છે? આવી બદલાની ભાવના સાથે કોંગ્રેસનો બદલો લેશો? અને આ પ્રક્રિયા ગુજરાતની નહીં, સમગ્ર ગોંડલની નહીં, સમગ્ર લોકો આ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે કે ગુજરાતની પોલીસ કોંગ્રેસના આવા નિર્દોષ આગેવાનોને ખોટા કેસમાં ફસાવીને એના ઉપર કઈ રીતનો બદલો લઈ રહ્યા છે અને કઈ રીતે એની પાસે જીભાનમાંથી ઉલટાવી રહ્યા છે. આ બંધ થાય. હું ગુજરાતના મુખ્યમંત્રીને અને ગુજરાતના ગૃહમંત્રીને તાકીદ કરું છું, ખબરદાર કરું છું. આ એક જુલમ છે. કાયદો અને વ્યવસ્થા ખુદ તમારી પોલીસ તોડી રહી છે ગોંડલની બજારમાં અને પોલીસ સ્ટેશનના થાણામાં. એ હરહાલ બંધ થાય. અને આ પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર જે સંદેશો છૂટે છે કાયદો અને વ્યવસ્થા તૂટવાનું, એનું મુખ્ય કારણ ભારતીય જનતા પાર્ટી સરકાર અને ગૃહ રાજ્ય મંત્રીની નિગરાનીમાં ચાલતો ગૃહ વિભાગ છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.